વાપીમાં એક તરુણીને ઘરે માતા પિતા નોકરીએ જતા એક અંકલે શું કર્યું કે પોલીસે ધરપકડ કરી. વાપીના છેવાડે આવેલા એક શ્રમજીવી વિસ્તારમાં રહેતી એક પરિવારની બાળકીને થોડા દિવસ અગાઉ પેટમાં દુખાવો ઉપડતા પરિવારજનો તેને હોસ્પિટલ લઈ ગયા હતા. જોકે તબીબોએ સગીરા ગર્ભવતી હોવાનું જણાવતા જ પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હતું. ત્યારબાદ સગીરાને વિશ્વાસમાં લઈ પરિવારજનોએ પૂછતા પીડિતાએ તેને એક અંકલ બળજબરીપૂર્વક તેના ઉપર દુષ્કર્મ આચર્યું હોવાનું પરિવારજનો સમક્ષ જણાવ્યું હતું. આથી પરિવાર પણ ચોંકી ગયો હતો. તરુણીને હવસનો શિકાર બનાવનારા ધમને સબક શીખવવા પરિવારજનોએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસે પણ ફરિયાદની ગંભીરતાને લઈને તાત્કાલિક હવસખોર આરોપીની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી ત્રણ સંતાનનો પિતા છે, તેમ છતાં તેણે હવસનો શિકાર બનાવી હોવાનું બહાર આવ્યું છે. આથી પીડિતાના પરિવારજનો આરોપીને દાખલારૂપ સજા થાય તેવી માંગ કરી રહ્યા છે, તો પોલીસે પણ આરોપીને કડક અને દાખલરૂપ કાર્યવાહી થાય તેવી સજા મળે તે માટે તપાસ હાથ ધરી છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશનના ચાલી વિસ્તારમાં રહેતા એક ફરિયાદીએ પોતાની સગીર વયની દીકરી સાથે દુષ્કર્મની એક ફરિયાદ આપેલી છે. તારીખ દસમી ડિસેમ્બરના રોજ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કરનારની સાથે જ થોડાક જ સમયમાં આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. જે આરોપી છે એ મુન્ના કુમાર સુરેશલાલ શ્રીવાસ્તવ છે. એ ઓરિજિનલી બિહારનો રહેવાસી છે અને થોડા વર્ષોથી અહીંયા આવીને વાપીમાં અલગ અલગ ફેક્ટરીમાં એમાં મજૂરી કામ કરે છે અને આરોપી પોતે પરિણીત છે. એના પોતાના ત્રણ નાના નાના બાળકો છે. આરોપી છે એ જે પીડિતા છે એના પિતાશ્રીની સાથેની મિત્રતા છે અને પીડિતાનું જે ઘર છે અત્યારે એ ઘરની બાજુના જ એક્ઝેક્ટ ઘરમાં એ ઘણા વર્ષોથી રહેતો હતો, એમની સાથે જ રહેતો હતો અને હમણાં ફક્ત મે મહિનાથી જ એણે ત્યાંથી ઘર ખાલી કર્યું છે. આ સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે. હાલ જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી બનાવી દીધી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.